તાર પપ્પા કેમ મોઢું કરતા?
એને બધાને બધાને એક્ટિંગ આવડે. જોજો, હમણાં બધાને એક્ટિંગ કરીને બતાવી છે. સમજો, બા કેમ મોઢું કરે? બા કેમ મોઢું કરે?
તાર મમ્મી કેમ કરે?
દાદા કેવું મોઢું કરે? હે,
આવે તું જાને વાયડી ના.
હજી હજી હોત ને બતાવી છે. તાર મમ્મી કેવું મોઢું કરે? હે, કેવું કરે? પછી તાર પપ્પા કેવું મોઢું કરે? હે, ઓહો, દીકો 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 એવું કે તને? હે, નિકુલ કાકા કેમ કરે?
અને નિકુલ કાકા કેવું કરે? નિકુલ કાકા
નિકુલ કાકા કેવું મોઢું કરે? મારો દીકો શિવ કેવું મોઢું કરે? હે, પકડે તારા છોકરાને.
મારો છોકરો હોય તો લાય લાય, મારો અંજવાળિયો, અંજવાળિયો મારો શું
કોણ? શિવ. એને હમણાં હમણાં તો એ બધાને ગોપાલ કાકાની એક્ટિંગ કરીને બતાવી છે. જોજો, હમણાં એની શીખી ગયો છે. કેમ ગોપાલ કાકા કેમ કે તને કેમ ખીજે ગોપાલ કાકા?
કાજલ આમ કરતી જાય જો.
કેમ મોઢું કરે મારો દીકરો?
કેમ કરે? કેમ કરે?
આમ કરતી જાય,
કેમ કરતી જાય?
કેમ કરતી જાય? કામ કરતી જાય ને આમ કરતી જાય. કેમ કરે?
કેમ કરતી જાય?
કામ કરતી જાય, આમ કરતી જાય.
એમ કરતી જાય ને આમ કરે. કેમ કરે? જાય એમ કરે. એ નો ખીજાય કે પપ્પા ખીજાય.
ન ખીજે.
પપ્પા કેમ ખીજાણા? એમ કર્યું, એમ કર્યું.
પછી તે શું કીધું?
તાર દાદા કાલ કેમ ખીજાણા હતા ગાડી માથે? એમ નહીં, તાર દાદા હું કીધું તું ગાંઠિયા લેવા ગઈ હતી? હું કીધું તું?
તો પાન.
ગાંઠિયા ખાવા.
એમ કઈ ખાવાની વસ્તુ યાદ જ નહીં દેવડાવે.
હેલો, આવરે, welcome to my new blog.
Kajal આમ કરતી જાય જો.
કેમ મોઢું કરે મારો દીકરો?
કેમ કરે? કેમ કરે?
આમ કરતી જાય,
કેમ કરતી જાય?
કેમ કરતી જાય? કામ કરતી જાય ને આમ કરતી જાય. કેમ કરે?
કેમ કરતી જાય?
કામ કરતી જાય, આમ કરતી જાય.
એમ કરતી જાય ને આમ કરે. કેમ કરે? જાય એમ કરે.
આ શિવભાઈને મોટર રાખવી છે ને, એટલે મને એમ કહે છે હું તમારા ભેગો વિડીયો ઉતારવા આવું છું. બાકી એટલા દિવસથી શિવભાઈ આવતા નહોતા વિડીયો ઉતારવા. હવે મોટર રાખવાની છે. એમ કહે છે કે વિડીયો ઉતારીને આપણે નકર મોટર રાખવાની છે.
હાડી
હાંકવાની છે ને આપણે? હે, કોને મોટર રાખવી છે? હે, કોને મોટર રાખવી છે?
આમ જો, તાર પપ્પા કેમ મોઢું કરતા?
એને બધાને બધાને એક્ટિંગ આવડે. જોજો, હમણાં બધાને એક્ટિંગ કરીને બતાવી છે. સમજો, બા કેમ મોઢું કરે? બા કેમ મોઢું કરે?
તાર મમ્મી કેમ કરે?
દાદા કેવું મોઢું કરે? હે,
આવે તું જાને વાયડી ના.
હજી હજી હોત ને બતાવી છે. તાર મમ્મી કેવું મોઢું કરે? હે, કેવું કરે? પછી તાર પપ્પા કેવું મોઢું કરે? હે, ઓહો, દીકો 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 એવું કે તને? હે, નિકુલ કાકા કેમ કરે?
અને નિકુલ કાકા કેવું કરે? નિકુલ કાકા
નિકુલ કાકા કેવું મોઢું કરે મારો દીકરો? શિવ કેવું મોઢું કરે?
પકડે તારા છોકરાને.
મારો છોકરો હોય તો લાય લાય, મારો અંજવાળિયો, અંજવાળિયો મારો શિવ.
કોણ? શિવ. એને હમણાં હમણાં જો એ બધાને ગોપાલ કાકાની એક્ટિંગ કરીને બતાવી છે. જો હમણાં એ શીખી ગયો છે. કેમ ગોપાલ કાકા કેમ કે તને કેમ ખીજે ગોપાલ કાકા?
એ નો ખીજાય કે પપ્પા ખીજાય.
ન ખીજે?
પપ્પા કેમ ખીજાણા? એમ કર્યું, એમ કર્યું.
પછી તે શું કીધું?
તાર દાદા કાલ કેમ ખીજાણા તા ગાડી માથે? એમ નહીં, તાર દાદા હું કીધું તું ગાંઠિયા લેવા ગઈ હતી, હું કીધું તું?
તો પાન
દાદા ખાવા.
એમ કઈ ખાવાની વસ્તુ યાદ જ નહીં દેવડાવવાની.
એને હાથી હાથીને નાઈ નહીં કરાવી હતી તે હાથીનો પગ ભાંગી ગયો તો રેડી થઈ ગયો?
હા, એટલે તું વાહમાં હું છે ત્યાં ભાઈ તો
હે, હાથીનો પગ રેડી થઈ ગયો?
ઓલું છે, હું મારીશ તને.
જઈ જઈ
લે, આના નખ મોટા પાવડા થઈ ગયા પાછા.
ચાર દિવસથી નખ કાપવાના છે શિવભાઈને. જેમ જેમ નખ મોટા થશે ને આમ કે આમ ગાલા કરે ને ત્યાં લોહી કાઢી નાખે છે. તોય પાછા શિવભાઈ કઈ નખ મારતો નખ મારતો નખ તો પાછા મારે ને.
આમ અવળી કાખમાં બેહારવા દે, લાય અવળી કાખમાં લાય, કોઈથી બેહાર્યો નહીં.
ઊંધો ઊંધો કરે ને
ઓહો,
હું તો કરો.
ઊંધું કરે તું બીજું કોઈ પેટમાં છે અહીંયા
ઊંધો
હું તો કરો.
બોલ. લે લે લે, ઊંધો કર્યો, લે લે લે,
ઊંધો કરો એને, ઊંધો હજી ઊંધો કરો, હજી જવા દો, જવા દો હજી
હજી જવા દેવાય. આમ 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 વીડિયામાં છે ને પછી આપણે કે આને મૂજી જ નથી.
હજી હજી.
હું કે જાવ દે, હાલ ઉતર જા.
કેવું ઢીલું શરીર
હે હે, નીચે હાલ ઉતર હાલ.
ટીવી કોને મન કરી દીધી?
કોઈએ બંધ નથી કરી. આપણે મોટર નથી થાકવી? હે શિવ, આપણે મોટર નથી થાકવી માર દીકો?
માથાનો દુખાવો
હે
આ કરી છે.
હા તો હાલ ને બોલ.
આ તો હાલને.
જો મારી બોતલ તોડ નાખશે. જો મમ્મી એને બોતલનો ઘા કરી દીધો, આણે બોતલનો ઘા કરી દીધો.
બોટલ
જો જો અહીંયા આવ્યો.
ખાવામાં એને ધોઈ.
જો મમ્મી ધોકા નાખે, ધોકા ધોકાય એને, હાલ ધોકાય. જો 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 હંતાઈ ગયું, જો જો હંતાઈ ગયું. ધોકાવો હાલો એને, ધોકાવો ધોકાવો ધોકા ધોકા ધોકાવો.
કાક્યો ઈ કાક્યો.
અહીંયા કોઈ નહીં. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? આ રેવા દે ને,
લે ચોટલી કાપી નાખી લે.
ના પાડે ને.
બીજી બધી પંચાયત કરે શિવભાઈ. અને અત્યારે હવે મમ્મી રસોઈ શીખવાડે છે. જોકે ઘણી કોશિશ કર્યા પછી માણસોને રસોઈ આવડતી નથી, એટલે મમ્મી તોય હજી થોડી ઘણી શીખવાડે છે.
એકને પાંચ વર્ષથી શીખવાડું છું ને એકને બે વર્ષથી શીખવાડું છું. દોઢ દોઢ વર્ષ નહીં, હમણાં બે વર્ષ હાથે માથે આવશે એટલે.
આના મારે ચાર થાય.
અને ચાર થાય, પાંચમું બેઠું છે.
કે હજી વ્યવસ્થિત શીખવાડી દઉં તો વાંધો ન આવે, પણ ટ્રાય કરે છે પણ તોય કામ બનતું નથી.
નિષ્ફળ જાય છે.
મેં મહેનત સફળ જાતી નથી.
થોડું થોડું આવડે છે, એટલું તો આવડે. નકર બધા કે એમ યાદ.
મમ્મી શીખવાડે બે દિવસ કામ વ્યવસ્થિત થાય પછી પાછું થતું નથી, એટલે મમ્મી તોય હજી વ્યવસ્થિત આ પાછું શીખવાડે છે.
એમાં એમ આ થાય છે પાછું, પણ પાછું થોડું ભૂલાઈ જાય છે, કારણ કે આ મીઠું રહ્યું ને ટાટા નમક
મીઠું ઓછું થાય, વધારે થઈ જાય છે.
એટલે લે જો બોલીને નાખે, મારે કઈ બોલવું પડે.
હવે માપ કાઢ્યું છે, હવે નહીં થાય તમ તારે.
આજ કે છે
હાલો આપણે શિવભાઈ પાસે આપણે શિવભાઈ પાસે વહી જાય, કારણ કે શિવભાઈ પાસે આપણે રખડવાનું છે. શિવભાઈ દોડે છે. શિવભાઈ, એ શિવભાઈ ઊભી નો રે, ઊભો રે તું, ઊભો રે, ઊભી નો રે, ઊભો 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 રે. લાવો પકડો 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 પકડો. શિવભાઈ હંતાઈ ગયા છે. પકડો શિવભાઈ, પકડો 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 પકડો.
એમ કરો, મને એને હેરાન કરો ન ન ન કરો બેટા, મારો દીકરો ડાયો છે ને.
જે ભાઈ છે જો દોડતા તો આવડતું જ નથી એને. જો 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 કઈ રીતે દોડે એનું કઈ નક્કી નથી, ક્યાં પાછો ભટકાઈએ દોડતો દોડતો. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.